સામેથી કે ગાયો જવા દો, હું નહીં આવું. અને પછી ગાયો કાઢ્યા પછી આ રીતના નાખે છે. ગાય બાંધેલી છોડવાનું પોતે સાહેબ કહે છે વોટ્સઅપ કોલ કરીને કે ગાય છોડી લે, અને પછી વ્યવહાર માગે છે પાંચ પાંચ હજાર રૂપિયા, છ છ હજાર રૂપિયા, અને એના હાટેના વાછેડા માગે છે.
कौन कौन मांग रहा है पैसा?
ઢોર ડબ્બામાં જોઈએ આવો વાછેડા કેટલા છે.
पैसा कौन? એટલે આજે
આજે સવારે હું સુરેશ ભજીયા જોડે હતો, એમની એમણે પૂછ્યું કે સાહેબ, પાણી પીવા ગાયો કાઢું? સુરેશ ભજીયાથી કુણાલ ચાર રસ્તાના કેમેરા ચેક કરો. ગાડી સેવાસી થઈને ગોત્રી બેઠેલી, નાસ્તો કરતી હતી, ત્યાંથી ગાડી મેં ગાયો કાઢી, એમને વાત કરીને કાઢી. હું જસ્ટ હાજર નથી.
मेरे से कोई बात नहीं हुआ है।
મારા માટે મારા કેમેરા ચેક કરવો હોય તો હું જુબેલી બાગ હતો, સિટીમાં મારા કામથી ગયો હતો. આ લોકોને ખબર પડી કે ભાવલો નથી એટલે ગાડી નાખી દીધી. કમ્પ્લેન આવેલી હતી ગૃહની, તો રાજેશભાઈના ઘર આગળ શું હતું? બાંધેલી ગાય છોડી તો આટલો બધો સ્ટાફ હતો, શું કરતો હતો? પછી કોલ કરીને એવું કહે છે કે પાંચ હજાર આપને, છ હજાર આપ. આ પોતે સાહેબનું મારી જોડે કોલ રેકોર્ડિંગ છે, એમનો નંબર છે અને એમનો ફોટો છે.
पैसा मा, पैसा मांगा है कभी?
વધુ એકવાર ઢોર પાર્ટી આવી વિવાદમાં. ઢોર પાર્ટી હપ્તા લે છે, વાયરલ ઓડિયોથી વિવાદ વકર્યો, ગોપાલકોના ગંભીર આક્ષેપ. વડોદરા શહેરમાં રખડતા ઢોરોની સમસ્યાને લઈને વડોદરા મહાનગરપાલિકાની ઢોર પાર્ટીની કામગીરી ફરી એકવાર વિવાદના ઘેરામાં આવી છે. શુક્રવારે વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં ઢોર પકડવાની કામગીરી દરમિયાન ઢોર પાર્ટીના કર્મચારીઓ અને સ્થાનિક ગોપાલકો વચ્ચે તીવ્ર ઘર્ષણ સર્જાયું હતું. પરિસ્થિતિ એટલી તંગ બની હતી કે આખરે પોલીસની મધ્યસ્થીથી મામલો શાંત પડ્યો હતો. આ ઘર્ષણ દરમિયાન ગોપાલકો દ્વારા પાલિકાની ઢોર પાર્ટીના અધિકારીઓ અને કર્મચારીઓ પર ગંભીર અને ચોંકાવનારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. ગોપાલકોએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે ઢોર પાર્ટીના કેટલાક સભ્યો ગેરકાયદેસર રીતે રખડતા ઢોરોને ન પકડવાના બદલામાં અથવા પકડેલા ઢોરોને છોડવા માટે નિયમિતપણે હપ્તા લે છે. આ આક્ષેપોની ગંભીરતા એ હદે વધી ગઈ કે ઢોર પાર્ટીના એક અધિકારી અને એક ગોપાલક વચ્ચેની વાતચીતનો ઓડિયો વાયરલ. સૂત્રોના જણાવ્યા અનુસાર આ ઓડિયોમાં કથિત રીતે હપ્તા અને ઢોર છોડાવવાના અંગેની લેવડદેવડની વાતચીત સંભળાઈ છે.
मजा नहीं यार, ऐसा कैसा करते हो यार, तुम्हारे पे भरोसा रखते हैं
हम तो फिर मैंने कहीं भरोसे की गांड नहीं मारी है।
यार। छोड़ो ना पाटिल भाई, कल से मैं गाय छोड़ूंगा नहीं पाटिल भाई।
क्या करना क्या है अभी बोलो? नहीं छोड़, मना नहीं है।
नहीं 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 छोड़ूंगा।
क्या करना है वो बोल।
मेरी गाय आपको पाटिल भाव को नहीं दिखेगी बस।
अभी क्या करना है बोल।
कुछ नहीं, अभी मैं गैया सब पूर देने वाला हूँ। कल से ना पूरा दिन भूखी रहेगी, शाम को छोड़ूंगा।
अभी क्या करना है बोल।
नहीं यार, बार बार लफड़ा कहाँ करने का यार, गुस्सा कंट्रोल होता नहीं है संबंध में यार, संबंध बिगड़ जाता है, दूसरा कुछ नहीं पाटिल भाई।
तो तो अभी संबंध याद आ रहा है, उससे मैं क्या बकवास करा है वो जानता नहीं है।
भाई यार पाटिल भाई होगा तो सही, दो गाय दूध वाली, तुमको पता है पाटिल भाई के गोरवा माता जी का प्रसंग है, तो फिर आपको नहीं पता है कि गोरवा की रजा रखा हुई है?
नहीं, तू सामने प्रूफ करने के लिए लिया।
અરે યાર પાટીલ ભાઈ, આપ
मेरे को नहीं पता है, इसलिए तेरे को बोला कि तू बताने के क्यों नहीं आया, अगर प्रोग्राम है तो।
વાંધા નહીં, ચલો ના છોડો, વાંધા નહીં.
चलो।
હા.
करता हूँ कॉल।
શું કરીને ગયા?
મારું નામ વાલીબેન રબારી, વાલીબેન શંભુભાઈ.
હમ
જે અમારી ગાયો પાણી પીવા કાઢી અને અચાનક ગાડી કમ્પ્લેનમાં આવી.
હા
કમ્પ્લેન બહારની હતી અને અમારા નંદાલાએ આવી અને અમને એવું ધમકી આપી કે ગાયો લઈ લેશું, નહીં તો અમને પૈસા આપો. તો મેં પૈસાની ના પાડી તો કે અંદરથી લઈ લે. મેં બીજું કોર્પોરેશન બોલાવે, ગાયો ભરાઈ લે.
હા
એટલે મારો છોકરો બહાર ધુમેલી બાગ હતો, ધુમેલી બાગથી આવતા આવતા અમને ધમકી આપવા માંડે.
શું નામ હતું સાહેબનું?
સાહેબ પાટીલ સાહેબ.
અચ્છા.
એમની ટીમ કમ્પ્લેનમાં ગાડી જવાની હતી, પણ ગાડી અહીંયા ગાલી દીધી અમારા થઈ અને મારા જોડે પૈસા અવારનવાર માગવા આવું છે, તમને પાંચ હજાર આપો ને તમારી ગાય ભરી જશું. આમ અમે ગરીબ લોકો કઈથી પૈસા આપીએ?
શું નામ તમારું?
વાલીબેન રબારી.